જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી silai sakhi ચેનલમાં. અને ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે અસ્તરવાળો ડ્રેસ. માપની કુર્તી જે હોય છે એમાંથી અસ્તરવાળો ડ્રેસ કેવી રીતના બનાવવાનો, એના માટે સૌપ્રથમ આપણે અસ્તર લઈ લીધું છે. જે જોઈન્ટવાળો ભાગ છે એને વ્યવસ્થિત ઇસ્ત્રી કરી આપણા તરફ રાખ્યો છે અને આ સાઈડનો જોઈન્ટવાળો ભાગ છે જ્યાં આપણે શોલ્ડર રાખશું અને આ સાઈડનો ઓપન ભાગ છે ત્યાં ઘેરાનો ભાગ આવશે. અહીંયા શોલ્ડર રાખવાનું કારણ એ છે કે આ સાઈડથી જોઈન્ટમાંથી જે કપડું નીકળે એમાંથી આપણે સ્લીવ્સ બનાવી શકીએ. તો આવી રીતના આપણે જોઈતા પ્રમાણમાં કપડું, અત્યારે મેં અઢી મીટર જેટલું કપડું લીધું છે. એ કપડું આપણે ફોલ્ડ કરી, ઇસ્ત્રી કરી અને વ્યવસ્થિત બે ભાગ વ્યવસ્થિત રાખી અને ફોલ્ડ કરી દીધું છે. અને એના પછી આ છે માપનો ડ્રેસ. તો માપના ડ્રેસને આપણે ઉલટો કરી લીધો છે ને એના પછી ફ્રેન્ડ્સ એને આપણે આવી રીતના વ્યવસ્થિત પકડી લેશું. જે સ્લીવ્સનો ભાગ છે અને જે સાઈડ કટનો ભાગ છે ત્યાંથી વ્યવસ્થિત પકડી લેશું અને આવી રીતના એકદમ પરફેક્ટલી પાથરવાનો છે આપણે. તો જેટલી લંબાઈ જોતી હોય એના કરતાં થોડુંક ઓછું આપણે અસ્તર લેવાનું હોય છે, એટલે આપણે લંબાઈ કરતાં લગભગ ત્રણેક ઇંચ અસ્તર ઓછું લઈએ અને એકદમ વ્યવસ્થિત આવી રીતના આપણે એને પાથરી દઈશું. બે ભાગ એકદમ વ્યવસ્થિત જોઈન્ટ થવા જોઈએ. જે ડ્રેસનું સેન્ટર છે ત્યાં આપણે અસ્તરનું જે સેન્ટર છે એ આવવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, આવી રીતના પહેલાં આપણે એને એકદમ પરફેક્ટલી પાથરી દઈશું એટલે ક્યાંયથી પણ આગળ પાછળ ન થાય. આપણે આમાં કોઈ જાતનું આજે માપ નથી લેવાના, બાકી આગલા વિડીયોમાં આપણે માપ લઈ અને dress cutting કરતાં બતાવ્યું હતું. તો આમાં ફક્ત આપણે જે પાથરવાનું છે એમાં ધ્યાન રાખવાનું છે. પાથરતી વખતે સાઈડ કટ અને બધું એકદમ વ્યવસ્થિત આવી જાય એ પ્રમાણે આપણે ફોલ્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણો ડ્રેસ એકદમ વ્યવસ્થિત પથરાઈ ગયો છે. મૂંઢા બુંડા એકદમ વ્યવસ્થિત આવી રીતના પાથરી લેવાના. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતના એકદમ વ્યવસ્થિત ડ્રેસ પાથરી લીધો છે અને હવે આપણે કોર્નર ટુ કોર્નર માર્કિંગ કરવાની છે. આપણે સ્કેલ અને આ એક રાઉન્ડર જે આપણું છે એ રેડી કર્યું છે. તો સ્ટાર્ટિંગમાં આપણે જે મૂંઢાનો ભાગ છે, આ સિલાઈવાળો ભાગ છે અને સિલાઈની ઉપર જે આપણે ઓવરલોક કર્યો છે ત્યાં એક માર્કિંગ કરી લેવાની છે. એના પછી ફ્રેન્ડ્સ, આ જે ભાગ છે કમરનો ભાગ છે, કમરના ભાગમાં એક માર્કિંગ કરી લેશું અને આ જે સાઈડ કટનો ભાગ છે ત્યાં સીટનું માર્કિંગ આવે છે, તો ત્યાં એક માર્કિંગ કરી લેશું. મેઇન ત્રણ માર્કિંગ હોય છે ડ્રેસની અંદર, ડ્રેસમાં બહુ વધારે બહુ મગજમારી હોતી નથી. તો એના પછી ફ્રેન્ડ્સ, આ સીધે સીધું જ્યાં આપણે માર્કિંગ કર્યું છે એ પ્રમાણે શેપ દેતા જવાનું છે. અને અહીંયા સાઈડ કટ આગળ આવીએ ત્યારે ધ્યાન રાખવાનું કે સાઈડ કટમાં આપણે માર્જિન દેવાનું છે, કેમ કે સાઈડ કટ ઓલરેડી ફોલ્ડ કરેલી છે, તો સાઈડ કટમાં આપણે માર્જિન દેવાનું છે. તો જે આ ઓવરલોકવાળો ભાગ છે ત્યાંથી આપણે આવી રીતના ક્રોસ લઈ લઈશું અને સાઈડ કટ પછી આપણે દોઢ ઇંચ છોડવાનું છે. તો અંદાજે દોઢ ઇંચ આટલું થાય છે, આટલો ભાગ ફોલ્ડ કરવામાં જશે અને દોઢ ઇંચ છોડી અને આપણે સીધે સીધી માર્કિંગ કરી લઈશું આની. તો ફ્રેન્ડ્સ, જ્યાં સાઈડ કટ હતી ત્યાં આપણે દોઢ ઇંચ છોડવાનું છે. આ ઓલરેડી માર્જિન છોડેલું છે દોઢ ઇંચ અને સાઈડ કટ જે હોય છે એની અંદર ફોલ્ડ કરી લીધું હોય છે, એટલે સાઈડ કટ આવે ત્યારે ધ્યાન રાખવાનું દોઢ ઇંચ માર્જિન છોડવાનું. ફ્રેન્ડ્સ, આટલું માર્જિન નોર્મલ છે, જે માર્કિંગ કર્યું છે એકદમ નોર્મલ છે. એના પછી જે આપણે માર્કિંગ કરવાનું છે મેન શોલ્ડર પરનું માર્કિંગ કરવાનું છે. તો આ શોલ્ડરમાં જે ઓવરલોકનો ભાગ છે ત્યાંથી આપણે એક માર્કિંગ કરી લઈશું. આ માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ, જે આ વાળો ભાગ છે જ્યાં સિલાઈ દેખા આ ફોલ્ડ કર્યું છે ત્યાં એક માર્કિંગ કરશું, પણ એના પછી આપણે દાબનું માર્કિંગ આ તરફ એક કરવું પડશે, કેમ કે આ ભાગ ફોલ્ડ કરેલો છે. એ ફોલ્ડ કરવા માટે આપણે જેટલું કપડું જોતું હશે એ આપણે અહીંયા ફોલ્ડ કરવાનું છે. અને એના પછી ફ્રેન્ડ્સ, આ ભાગ શોલ્ડરનો ભાગ છે ત્યાં આપણે આડી માર્કિંગ કરી અને અહીંયાના ભાગમાં આડી માર્કિંગ કરશું. ને એના પછી ફ્રેન્ડ્સ, જે ઉપરના ભાગમાં આપણે સિલાઈ જોઈન્ટ કરવા માટે માર્જિન જોતું હોય તો ફ્રેન્ડ્સ, એના પછી આપણે જ્યાં શોલ્ડર આગળ આપણે જે માર્કિંગ કર્યું ત્યાંથી ઉપરના ભાગમાં આ તમે જોઈ શકો છો, અત્યારે આ યલો ગ્રીન કલરની માર્કિંગ છે. એના પછી આપણે ઉપર એક સિલાઈ માર્જિન માટે જેટલું છોડતા હોય એ પ્રમાણે એક માર્કિંગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ આપણું શોલ્ડરનું માર્કિંગ થઈ ગયું. એના પછી આપણે આ પાર્ટ છે એ સીધી એક માર્કિંગ ખેંચી લઈશું અને એના પછી જે ઉપરનો પાર્ટ છે ત્યાંથી એક સીધી માર્કિંગ ખેંચી લઈશું અને એના પછી અંદર તરફ આપણે અડધો ઇંચ માર્કિંગ કરશું અને અંદરનો જે પાર્ટ છે એનાથી આપણે ક્રોસ એક માર્કિંગ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આ જે ક્રોસ માર્કિંગ અંદરના ભાગની કરી છે ત્યાંથી આપણે એક ઇંચ એક માર્કિંગ કરશું ને એક ઇંચ જ્યાં માર્કિંગ કરી છે ત્યાંથી એક પોણો ઇંચની માર્કિંગ કરશું. તો ફ્રેન્ડ્સ, આ એક વસ્તુ ધ્યાન રાખવાની, આપણે જસ્ટ માપ ટુ માપ અહીંયા મૂકી દીધું છે, પણ જે રાઉન્ડ શેપ છે એ આપણે આપણા હિસાબથી કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, જે આ ભાગ છે, આ અંદરનો એક ઇંચનો ભાગ છે એ ફ્રન્ટનો છે, તો જે આ અંદરના ભાગમાં માર્કિંગ છે ત્યાં એ આવશે. તો અહીંયા આપણે રાઉન્ડ શેપ દઈ દઈશું. અને એના પછી ફ્રેન્ડ્સ, જે આ બાર પોણા ઇંચનું માર્કિંગ કર્યું છે એ બહારનો ભાગ છે ફ્રેન્ડ્સ, તો એને આપણે પાછું બહારની જે માર્કિંગ છે ત્યાં એક ફોલ્ડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ આપણું મૂંઢાનું કટિંગનું જે માર્કિંગ છે એ થઈ ગયું છે. આ અંદરનો પાર્ટ છે એ અંદરના મૂંઢા સાથે જોઈન્ટ થશે અને આ બહારનું છે એ બહારના ભાગ સાથે જોઈન્ટ થશે. તો ફ્રેન્ડ્સ, આ એક માર્કિંગ થઈ ગઈ. એના પછી આપણે ગળાનું માર્કિંગ કરવાનું છે. તો જે ગળાનો ભાગ છે, બેક અને ફ્રન્ટ બે સાથે જ બતાવું છું. તો ગળામાં જે બેકનો પાર્ટ છે ત્યાં એક અહીંયા માર્કિંગ કર્યું અને ફ્રન્ટના પાર્ટમાં એક માર્કિંગ કર્યું. તો ફ્રેન્ડ્સ, આ જે માર્કિંગ છે એ ફિક્સ માર્કિંગ છે, એના પર આપણે દાબનું માર્કિંગ છોડ માર્જિન છોડવાનું છે. તો આને આપણે પહેલાં એક ઉપરનો જે શોલ્ડરનો ભાગ છે ત્યાંથી એક સીધી સિલાઈ ખેંચી લઈશું. આપણે જે માર્કિંગ કર્યું એ રાઉન્ડ શેપ સિલાઈનું માર્કિંગ હતું, તો આપણે સિલાઈની ઉપર સિલાઈ માર્જિન છોડવાનું હોય છે, એનો એક રાઉન્ડ શેપનું માર્કિંગ કરવાનું છે. તો જસ્ટ એક ચોરસ બનાવી અને અહીંયાથી આપણે શેપ દઈ દઈએ. તો આપણું આ બેક સાઈડનો પાર્ટ થઈ ગયો અને આ જે માર્કિંગ કર્યું છે એ ફ્રન્ટનો છે. તો ફ્રન્ટ માટે પણ ફ્રેન્ડ્સ અહીંયાથી થોડુંક સીધું નીચે તરફ બતાવી દઈએ. અને એના પછી જે આપણે આ માર્કિંગ કર્યું છે એ સિલાઈ માર્જિનની હારે છે, તો આપણે સિલાઈ માર્જિન એક્સ્ટ્રા લેવું પડશે, કેમ કે જ્યારે આપણે આ અહીંયા કાપશું તો ગળું નીચે આવશે, એટલે આટલું ગળું જોતું હોય તો આપણે કપડું ઉપર એક્સ્ટ્રા લેવું પડશે. તો આવી રીતના આપણે એક રાખ્યું છે ને એના પછી આપણે શેપ દઈ દીધો છે. તો ફ્રેન્ડ્સ, આમાં ફક્ત હું ફ્રન્ટ અને બેક સાથે આઈડિયા માટે બતાવું છું કે જે પણ માર્કિંગ આવ્યું હોય, આ જે ડ્રેસની અંદર જે પણ માર્કિંગ આવ્યું હોય એટલું સેમ ટુ સેમ આપણને ગળું જોતું હોય તો આપણે દાબનું માર્કિંગ ઉપર કરવું પડશે. ત્યારે જ્યારે સિલાઈ થશે ત્યારે એ કપડું અંદર દબાશે એટલે આપણને આટલું ગળું મળશે. બાકી તમે સેમ ટુ સેમ આટલું કાપી નાખશો તો ગળું અડધો ઇંચ બીજું ડીપ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આપણું આટલું માર્કિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે કટ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું ટોટલ માર્કિંગ થઈ ગયું છે. હવે ફરીથી આપણે જે પણ માર્કિંગ કર્યું છે એ એકવાર દેખાડી દઈએ. આ ડ્રેસ આપણે સાઈડમાં મૂકી દઈએ. આ માર્કિંગ આપણે થોડું ડાર્ક કરી લઈએ, ચોકનો કલર ચેન્જ કરી લઈએ, કેમ કે આ તમે જોઈ શકો છો, જે પણ આપણે ડ્રો કર્યું હતું એ ફરીથી રિપીટ બતાવી દઉં. આ થઈ ગયું આપણું મૂંઢાનું માર્કિંગ, આ અંદરનો ભાગ છે, આ બહારના ભાગનું માર્જિન છે. એના પછી ફ્રેન્ડ્સ, આ જે ઉપરનો ભાગ છે એ બહારનું માર્જિન છે, માર્કિંગ છે, સોરી. આ જે છે એ અંદરનું માર્કિંગ છે. આ પાર્ટ છે એ છાતીનું માર્કિંગ છે. તો આપણે ક્યાંય માર્જિન નથી એડ કરવાનું. આ છે કમરનું માર્કિંગ છે. ફક્ત જે સીટના આપણે સાઈડ કટ છે એમાં આપણે દોઢ ઇંચ છોડવાનું છે, કેમ કે સીટ આપણે જે સાઈડ કટ છે એ ઓલરેડી ફોલ્ડ કરેલી હતી, એટલે આપણે અહીંયા દોઢ ઇંચ છોડ્યું છે ને આને આપણે સીધે સીધું લઈ લઈશું. તો આપણું આટલું માર્કિંગ રેડી થઈ ગયું ફ્રેન્ડ્સ. એના પછી શોલ્ડરમાં જે આપણે આ માર્કિંગ કર્યું હતું, આ જે માર્કિંગ હતું એ ફિક્સ હતું. આપણે એટલું આટલી અહીંયાથી લઈને નીચે સુધીની લંબાઈ જોઈએ છે, તો આપણે ઉપરનો જે ભાગ છે એમાં સિલાઈ માર્જિન માટે માર્જિન છોડવાનું છે. તો આ ઉપરનો ભાગ છે એ આપણે સિલાઈ માર્જિનનો છે, આટલો ભાગ છે એ સિલાઈમાં દબાશે. એના પછી ફ્રેન્ડ્સ, ગળાનું માર્કિંગ આવશે. આપણે આ એક જે માર્કિંગ બતાવ્યું છે, આ માર્કિંગ છે એ આટલું શોલ્ડર ફિક્સ હતું, અહીંયાથી એટલું ફિક્સ હતું શોલ્ડર. તો બેઉ સાઈડમાં આપણે સિલાઈ માર્જિનનું દાબ માટે છોડવાનું છે. દાબની સિલાઈ જશે બેઉ સાઈડમાં, અહીંયા અને અહીંયા દાબની સિલાઈ જશે, એટલે આપણું આટલું શોલ્ડર ફિક્સ આવશે. જે આ ભાગ છે એટલું શોલ્ડર ફિક્સ આવશે. તો આ ગળાનું પોર્શન છે. એના પછી આપણે ગળાનો શેપ દેવાનો છે. તો ગળાનું જે માર્કિંગ હતું એ આપણે અહીંયા કર્યું હતું, પણ આપણે એટલું ગળું જોઈએ છે એટલે આપણે સિલાઈ માર્જિન માટે જેટલું છોડતા હોય એટલું આપણે ઉપર તરફ કપડું લેવાનું છે. તો ફ્રન્ટ સાઈડનું ગળું જે પણ હોય એ આપણે શેપ દઈ દઈએ. અને ફ્રેન્ડ્સ, આ જે ભાગ હતો એ બેક સાઈડના ગળાનો હતો, પણ આપણને ફિક્સ આટલું જ ગળું જોઈએ છે, તો આપણે થોડુંક ઉપરથી માર્કિંગ કરવું પડશે. તો આપણું આ બેક સાઈડનું પણ પોર્શન રેડી થઈ ગયું, આપણું ટોટલ માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે ઉપરનું જે માર્કિંગ છે એ કટ કરી લીધું છે ઓલરેડી, અને હવે નીચેના સાઈડથી આપણે કટ કરશું. બેક સાઈડનું જે માર્કિંગ છે ત્યાંથી આપણે કટ કરવાનું છે, કેમ કે ફ્રન્ટના ભાગમાં મૂંઢામાં ખાડ આવશે અને ફ્રન્ટનું ગળું અને બેકનું ગળું અલગ હોય છે. તો હવે આપણે સીધું કટ કરી લેશું. એના પછી ફ્રેન્ડ્સ, આ જે સાઈડ કટ છે ત્યાં એક ચટકો મારશું એટલે આગળ પાછળની સાઈડ કટ અલગ ન થાય. એના પછી જે કમરનો ભાગ છે ત્યાં આપણે એક ચટકો મારવો પડશે શેપ દેવા માટે. અને ફ્રેન્ડ્સ, હવે જે મૂંઢાનો ભાગ છે એ બહાર તરફથી કટ કરશું, પાછળનો પોર્શન છે ત્યાંથી.
તો આપણું આ માર્કિંગ રેડી થઈ ગયું છે. હવે એના પછી ફ્રેન્ડ્સ, જે આ શોલ્ડરનો પાર્ટ છે ત્યાં આપણે એક ચટકો મારી દઈએ એટલે આગળ પાછળના શોલ્ડર અલગ ન થાય. હવે બેક સાઈડનું પોર્શન છે ત્યાં આપણે એક માર્કિંગ કરી લઈએ. આપણે જેટલું ગળું જોઈએ છે પાછળનું, આ પાછળના ભાગનું માર્કિંગ છે. આ પાછળના ભાગનું માર્કિંગ કટ કરીને કપડું આપણે નોખું કરી લેશું. તો પાછળના ભાગમાં નોર્મલ ગોળ ગળું છે એટલે પાછળનો ભાગ કટ કરી લીધો. અને હવે ફ્રેન્ડ્સ, ફ્રન્ટનો ભાગ કટ કરવાનો છે. તો ફ્રન્ટ ફ્રન્ટના ભાગમાં ખાડ હોય, તો ફ્રેન્ડ્સ જે ફ્રન્ટનો ભાગ હોય છે એમાં ખાડ હોય છે, એટલે આપણે આ જે ખાડનું માર્કિંગ કર્યું છે એટલું કપડું આપણે ઉડાડવું પડશે. તો આપણે આ ખાડના ભાગનું કપડું ઉડાડ્યું અને એના પછી આપણે જે ગળું છે એનો શેપ દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણું ડ્રેસનું આગળ પાછળનું માર્કિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે સ્લીવ્સ કટ કરવાની છે. હવે સ્લીવ્સ કટ કરવાની છે, પણ સ્લીવ્સમાં આપણે કાંઈ પ્રોબ્લેમ ના આવે એટલે આપણે પહેલાં સ્લીવ્સ કાગળમાં કટ કરશું. તો ફ્રેન્ડ્સ, આપણે સ્લીવ્સનું કટિંગ કરવા માટે એક પેપર લઈ લીધું છે અને જે માપનો ડ્રેસ છે એમાં મોટી સ્લીવ્સ છે, પણ આપણે ફક્ત આઠ ઇંચની જ સ્લીવ્સ કરવાની છે. તો આઠ ઇંચની સ્લીવ્સ કરવા માટે પહેલાં આપણે મેજર ટેપથી માર્કિંગ કરવાનું છે. તો પહેલાં તો પહેલાં આપણે નીચે જે સિલાઈ માર્જિન જોશે એ આપણે છોડી દઈએ. એના પછી આઠ ઇંચ પર એક માર્કિંગ કરી લેશું. આઠ ઇંચ પર માર્કિંગ કર્યા પછી ઉપર એક માર્કિંગ કર્યા પછી દાબનું ઉપર એક માર્જિન છોડવાનું છે, એટલે આપણને ફિક્સ આઠ ઇંચની માર્કિંગ મળે, આપણે આઠ ઇંચની સ્લીવ્સ મળે. તો ફ્રેન્ડ્સ, હવે એના પછી જે આપણે આ માર્કિંગ કર્યું છે ત્યાં આવી રીતના સીધે સીધી સ્લીવ્સ મૂકી દેવાની છે. જ્યાં સિલાઈનો ભાગ છે એ ભાગ નીચેના માર્કિંગ પર આવશે, જ્યારે કપડું ખુલશે એટલે એ કપડાનો ભાગ ઉપરના માર્કિંગ પર આવશે. હવે આને એકદમ પરફેક્ટલી રાખી દઈશું.
ક્યાંયથી ઝોલ ના આવવો જોઈએ ફ્રેન્ડ્સ. તો આ આપણી સ્લીવ્સ આપણે પાથરી લીધી છે. એના પછી જે કોર્નરનો ભાગ છે ત્યાં આપણે એક માર્કિંગ કરી લેશું અને આને આમ સીધું જ રાખી દેશું, ક્યાંય પણ ફોલ્ડ નથી કરવાનું. તો ફ્રેન્ડ્સ, આ સ્લીવ્સની માર્કિંગ થઈ ગઈ. હવે આ જે પાર્ટ આવ્યો છે ત્યાં આપણે આવી રીતના રફલી શેપ દઈ દેવાનો છે અને આઠ ઇંચની સ્લીવ્સ છે. આઠ ઇંચની સ્લીવ્સ આમાં ક્યાં આવે છે આપણે ચેક કરી લેશું અને ત્યાંનું માર્જિન જોવું પડશે. તો આઠ ઇંચની સ્લીવ્સ અહીંયા આવે છે, તો અહીંયાનો જે ભાગ છે મોરીનો એ કેટલો આવે છે એ જોવાનો છે. તો આઠ ઇંચની જ્યાં સ્લીવ્સ આવે છે ત્યાં પંદર ઇંચ આવે છે માર્કિંગ. તો આપણે પંદર ઇંચ પર એક નિશાન મારી અને બીજું દોઢ ઇંચ સિલાઈ માર્જિન છોડવાનું છે. તો આપણે દોઢ ઇંચ સિલાઈ માર્જિન છોડી દીધું છે અને એના પછી આ પોર્શન આવી રીતના આપણે ક્રોસ કરી લેવાનો છે અને હવે આપણે એને કટ કરી લેશું. નીચેના ભાગમાં થોડુંક ક્રોસ રાખવાનું છે, જ્યારે આપણે પટ્ટી ફોલ્ડ કરશું ત્યારે એ ભાગ ઓછો પડશે, એટલે અહીંયા ક્રોસ રાખી અને અહીંયાથી આમ સીધે સીધું લઈ લેશું અને આને દોઢ ઇંચ સીધું રાખી અને આવી રીતના શેપ દઈ દેવાનો છે. અને આ જે સેન્ટર છે ત્યાં એક ચટકો મારી દેશું. એના પછી ફ્રેન્ડ્સ, આવી રીતના ફોલ્ડ કરી અને એક ઇંચ જેટલું અહીંયા છોડી, આગળના ભાગમાં એક ઇંચ છોડીને આવી રીતના ફોલ્ડ કરી દેશું. તો જે પણ આ એક્સ્ટ્રા કલરવાળો ભાગ દેખાય છે એ આપણે કટ કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, આપણી સ્લીવ્સ પણ કટિંગ થઈને રેડી થઈ ગઈ છે. જે ખાડવાળો ભાગ છે, આ ખાડવાળો ભાગ છે એ આગળ આવશે, ત્યાં આપણે એક ચટકો મારી દઈશું. અને ફ્રેન્ડ્સ, હવે જે આપણે અસ્તરનો ટોપ કટિંગ કર્યું છે એમાં આપણે સ્લીવ્સ ચેક કરી લઈશું. આમ તો માપનો બ્લાઉઝ ડ્રેસ બરાબર હોય એટલે વાંધો નથી આવતો, છતાંય આપણે ચેક કરી લેશું. જે આ બેકનો પોર્શન છે ત્યાં માર્જિન છોડી, બેકનું પોર્શન છે ત્યાં માર્જિન છોડી આવી રીતના રાઉન્ડ શેપ દઈને ચેક કરી લેશું કે આપણું સ્લીવ્સ બરાબર છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, બેકમાં ચેક કરી લીધું છે, એના પછી ફ્રન્ટમાં ચેક કરી લેશું. તો જે ફ્રન્ટમાં સિલાઈનું માર્જિન છે ત્યાં ચટકો રાખી અને આવી રીતના રાઉન્ડ શેપ કરતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, થોડી ઘણી સ્લીવ્સ ઘટે છે એ થોડીક આપણે એડજસ્ટ કરી લેશું. તો આપણું ફ્રન્ટ અને બેક કટ થઈ ગયું છે, સ્લીવ્સ કટ થઈ ગઈ છે. હવે આપણે જે ડ્રેસનું કપડું છે એમાં અસ્તર પાથરીને એ કટ કરવાનું છે.
તો ફ્રેન્ડ્સ, આપણે ડ્રેસ જે છે એ પાથરી લીધો છે અને હવે એના પર આપણે જે અસ્તર છે એ મૂકવાનું છે. તો ફ્રેન્ડ્સ, ડ્રેસનું કપડું ઘણું જ ઓછું છે, આપણે એડજસ્ટ કરવાનું છે. ઉપરના ભાગમાં કંઈક પેટર્ન કરી લેશું અને આવી રીતના આપણે ડ્રેસ મૂકી અને જસ્ટ કટ કરવાનું છે. એમાં બી સાઈડમાંથી સ્લીવ્સ કાઢવાની છે. તો ફ્રેન્ડ્સ, કપડું ઘણું જ ઓછું છે આનું, તો ટોટલી આખું કપડું ફેલાવી લીધું છે. તમે જોઈ શકો છો, ટોટલી કપડું ફેલાવી અને પછી ડ્રેસ પાથરી દીધો છે આવી રીતનો ઓપન કરેલ કરીને. અને જે આ સાઈડમાંથી જે પાર્ટ વધશે એમાંથી આપણે સ્લીવ્સ જે આપણે કટ કરી છે પેપરમાં એ તમે આ જોઈ શકો છો. અહીંયાથી થોડું પાથરી દેશું, થોડું ઘણું જોઈન્ટ આવશે એટલે અહીંયા સ્લીવ્સ ખૂણામાં બેસી જશે. લગભગ કપડું ગણીએ તો જે ડ્રેસનું કપડું છે એ આપણે માપી લઈએ કેટલું છે. ડ્રેસનું જે ઉપરનું કપડું કહીએ છીએ એ કસ્ટમરનું ફક્ત બે મીટર જ કપડું છે. આ તમે જોઈ શકો છો, બે મીટરના કપડાની અંદર ફોર્ટી ફાઇવની લંબાઈ કાઢવાની છે. તો જે આ ઉપરનો પાર્ટ છે એમાં આપણે પિનટક્સ મારી અને જોઈન્ટ મારવો પડશે. તો આવી રીતના જ આખું પૂરું ખોલી અને પછી કપડું પાથર્યું છે, કટ ટુ કટ પાથર્યું છે. આ તમે જોઈ શકો છો, એકદમ કટ ટુ કટ કપડું પાથર્યું છે. બેવ કપડાં ખોલી દીધા છે અને અસ્તરનો જે પાર્ટ છે એ પણ ખોલીને મૂક્યો છે. એટલે જે કોર્નરમાંથી આ સાઈડ જે કપડું બચે છે એમાંથી આપણે સ્લીવ્સ કાપવાની છે. તો હવે પહેલાં ઉપરના ભાગ આપણે કટ કરી લઈએ, સ્લીવ્સ આપણે છેલ્લેકના કટ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઉપરથી જે છે એ કપડું એકદમ કટ ટુ કટ કરવાનું છે. કટ જરા પણ એક્સ્ટ્રા માર્જિન નથી છોડવાનું, સ્લીવ્સનું કપડું બાકી બચશે નહીં. હજી ઉપરના ભાગમાં આપણે આગળ પાછળમાં બેઉમાં જોઈન્ટ મારવાના છે. તો ફ્રેન્ડ્સ, કટિંગ કરતી વખતે થોડુંક આપણે વ્યવસ્થિત કટ કરવાનું છે. તો આ જસ્ટ કટ થઈ ગયું છે. અહીંયા હવે વચ્ચેનો જે પોર્શન છે ને આપણે એક કાતરથી કટ કરી અને બે ભાગ નોખા કરી લઈએ. ફ્રન્ટ અને બેક જોઈન્ટ કરવાના છે, ઉપરના ભાગમાં જોઈન્ટ આવશે. અને હવે આ જે ભાગ છે એમાંથી આપણે સ્લીવ્સ કટ કરવાની છે. તો સ્લીવ્સના ભાગમાં કિનારી આપી છે અને આપણે અહીંયા સ્લીવ્સમાં માર્જિન એક્સ્ટ્રા છોડ્યું છે, તો આપણે ફક્ત દાબ જેટલું જ માર્જિન છોડવાનું છે. તો જે એક્સ્ટ્રા માર્જિન આપણે છોડ્યું હતું એ આપણે કટ કરી લઈએ.
જ્યારે આવી રીતના દોઢ મીટર બે મીટરના કપડાં આવે ત્યારે બહુ જ પ્રોબ્લેમ થાય છે. તો હવે સ્લીવ્સ કટ કરવાની છે. આપણી સ્લીવ્સ વ્યવસ્થિત પાથરી લઈએ. પહેલાં જોઈએ કે અહીંથી જરાક જોઈન્ટ આવશે સાઈડમાં, એક સાઈડના ભાગમાં તો ચાલશે. એકદમ કટ ટુ કટ કપડું છે, ફક્ત બે મીટર કપડું છે, એની અંદર પિસ્તાલીસની લંબાઈ આપણે કાઢી છે. એટલે ક્યારે પણ જ્યારે આપણે સ્લીવ્સ કટિંગ કરીએ તો પહેલાં કાગળમાં કટ કરવાની, એટલે જે આ બધી મગજમારી થાય એ ન થાય. કાગળમાં કટ કરી હોય તો આપણે એડજસ્ટમેન્ટ કરી શકીએ છીએ. બાકી આપણે જે ડ્રેસનું કપડું છે ડબલ ફોલ્ડ ખાલી કરી દીધું હોત તો આ કપડામાંથી સ્લીવ્સ પણ ન નીકળી હોત. તો આપણે આ સ્લીવ્સ પણ કાઢી લીધી. જે લંબાઈ છે એ લંબાઈ પણ પરફેક્ટ નીકળી જશે. જે આ સાઈડનો ભાગ, જે આ બે ટુકડા બચ્યા છે એ ફ્રન્ટમાં અને બેકમાં ઉપરના ભાગમાં લાગશે. તો હવે ફ્રેન્ડ્સ, આપણું ટોટલી કટિંગ થઈ ગયું છે ડ્રેસનું. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળી મારી બધી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.